જય શ્રી કૃષ્ણ. તો આપણે નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. ઘરના કામકાજ બધા થઈ ગયા છે. તો આજે આપણે જવાનું છે બગદાણા જાશું, કમળાઈમાં ડુંગરે જાશું, પછી કદમગીરી જાશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આપણે ના જઈને મળીએ. જય શ્રી કૃષ્ણ. આપણે પગી ગયા છીએ કમળાઈમાના ડુંગરે. હજી તો આપણે નીચે સહી, ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે જવાનું છે ઉપર ગાડી લઈને ધીમે ધીમે. તો આપણે હવે અહીં ડુંગરે અડધે પહોંચી ગયા છે. તો અહીંનો નજારો તમને બતાવીએ.
નજારો જુઓ.
આપણે હવે કમળાઈમાં ડુંગરે પગી ગયા છીએ ઉપર મંદિરે. થઈ ગયું છે. પ્રિયાંશી બેન જો હાલીને ચડે છે ડુંગરો, તેડવા નથી દેતા, કઈ હાથે ને સોફા દેતા. કા પિયાંશી બેન?
ઊંધે માથે પડી જાય ને આગળ, એટલે પછી આ ચડવા દે તરત.
એક વાર તો પડી છે પણ તોય નથી તેડવા દેતી.
બસ.
બોલો હાલો.
બરે ચાલો ભાઈ, મના ડુંગરે પૂગી ગયા છે ને અહીંનો નજારો મિત્રો જુઓ કેવી રીતનો છે. વિડીયો બનાવવા તમારે પણ આવવું હોય તો આમ નજારો અહીંનો જુઓ તમે.
હવે મંદિરે આપણે પહોંચી ગયા છીએ, તમને દર્શન કરાવીએ. બેન છે. અહીંયા પણ ઉતાણી પકડાવે છે, આપણે એના દર્શન કરી લઈએ. મસ્ત આવે છે, પંખાય ઘણા છે. ને બાજુમાં મંદિર સણવાનું જે ચાલુ છે એમ જો.
અહીંથી પણ મિત્રો આપણે હાલીને આવવાની કેડી છે મંદિરે આવવા માટે. મંદિરનું કામ આપણે અહીંયા ચાલુ છે હજી.
તો આપણે હવે કમળાઈમાના દર્શન કરી નીચે આવતા રહ્યા છીએ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો આપણે મળશું પાછા બીજા નવા બ્લોકમાં. તો બાય બાય.